સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે સિઝન દરમિયાન ત્રણ લાખ નવસો ચોરાશી હેક્ટર જમીનમાં અલગ અલગ પાકોનું વાવેતર કરાયું છે જેમાં અંદાજિત પિંચોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ હેક્ટર જમીનમાં મગફળીના પાકનું વાવેતર કરાયું છેલ્લા એક અઠવાડિયાથી ખુલ્લી હરાજી શરૂ થઈ છે શરૂઆતમાં હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે વેચવા જતા ભાવ પણ સારા મળી રહે છે તો આ ઉપરાંત ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે આમ તો ખેડૂતોને સારા ભાવ મળી રહેતા ખુશી જોવા મળી છે આ વર્ષે એક તો વરસાદ અને વાતાવરણમાં

છેલ્લા છ દિવસથી રોજની સાતસો થી આઠસો બોરિંગ મગફળીની આવક થાય છે આમ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઉત્પાદન ઓછું થયું છે અને ભાવ પણ ઓછા છે તો સામે જેવી ક્વોલિટી તેવા ભાવ મળતા ખેડૂતો હાલ તો ખુશ છે વાતાવરણ અને વરસાદને લઈને ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે આમ તો સાબરકાંઠા જિલ્લા સહિત આજુબાજુના જિલ્લાના ખેડૂતો પણ હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા માટે આવી રહ્યા છે એક તરફ ખેડૂતોએ કુદરત સાથે બાત ભેટવી મહામુસીબતે મગફળીનો પાક ઉત્પાદન છે પરંતુ વર્ષની સરખામણીએ ઉત્પાદન ઓછું છે તો ભાવ પણ તેમ નથી જેથી ખેડૂતો સરકાર પાસે વધુ ભાવની આશા રાખી રહ્યા છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મતર ખાતે છેલ્લા એક અઠવાડિયાથી આવક શરૂ થઈ છે મગફળીની અંદાજીત થી આઠસો બોરીની આવક છે સરેરાશ ભાવ અગિયારસો થી હજારથી સોળસો રૂપિયાના ભાવો પડ્યો છે ખેડૂતો ખુશ છે ભાવથી અહીં ખેતીવાડી ઉપર બજાર સમિતિ ખાતે ગઈ સાલની સરખામણીએ આવક ઘટી છે એનું કારણ વરસાદ તથા વાતાવરણના કારણે ઘટાડો થયો છે ખેડૂતો ખુશ છે માલની કમ્પેરિઝનમાં ભાવ પડતા હોય ખેડૂતોમાં ખુશાલી છે ભાઈ માર્કેટ ચો ચોમાસું મગફળીની આવક ચાલ થઈ જાય છે પણ વધારે વરસાદ પડવાના કારણે ચોમાસામાં ખેડૂતોને બહુ મોટું નુકસાન થયેલું છે અને હાલ કોઈ ન ઉતારા બેસી એવા નહીં વધતા કોઈની મગફળી પણ સારી નહીં વરસાદના કારણે જે મગફળી નુકસાન છે એના ભાવ પણ ઘણા ઓછા પડે છે તો ખેડૂત બેઠો થઈ શકે એમ નહીં તો સરકારશ્રીને અમારા કૃષિમંત્રીશ્રીને એવું નિવેદન કરું છું કે ખેડૂતોને સારા એવામાં આવે ભાવે અઢારસો રૂપિયા સુધીની ખરીદી થાય તો ખેડૂત બેઠો થઈ શકે એમ છે નહીતર શિયાળામાં પણ ખેડૂતને મોટી મુશ્કેલી આવી શકે એમ છે અત્યારે ચૌદસો થી પંદરસો રૂપિયા આજુ ભાવના ભાવ પડે છે તો સરકાર અમારી રજૂઆત છે ગઈ સાલની પેરેટીમાં સત્તરસો અઢારસો સુધીના ભાવે ખરીદી થાય તો ખેડૂતને કંઈક બે પાંચ રૂપિયા મળે એમ છે પટેલ ભરતભાઈ કચરાભાઈ આજે વખતે માર્કેટ યાર્ડમાં હજારથી પંદરસોનો ભાવ પડે છે બરોબર આજી વખતે હું હિંમતનગર માર્કેટ યાર્ડમાં મફળી વેચવા આવ્યો છું મારો ભાવ તેરસો સિત્તેર ભાવ પડ્યો છે બરોબર અને વરસાદના કારણે મફળીનું ઉત્પાદન ઓછું થયું છે બરોબર ઉત્પાદન ઓછું મળે છે બરોબર ભાવ ભાવે મફળી જેવી મફળી એવું ભાવ પડે છે બરોબર ભાવ ઓછો પડે છે જેવી મફળી ગઈ સાલ કરતા સરખમણી ઓછી છે પટેલ વસંતભાઈ દેવા